કઈ ના જાય એટલે મમ્મી હાલે તો મને ફિરતી થપે હે, મને ચલાવી હે પતંગ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં મજામાં જશો? જો બહુ ઠંડી છે, પવન પણ બહુ છે અને એમાં મારા દીકરાને બહુ ઠંડી લાગે એટલે અમે ગેલેરીમાં તડકે બેઠા હતા.
એ મમ્મી, મને ફિરતી દે, મને ઉપર જાવું હે ચલાવવા.
જો તડકો આવે છે અને હવે વિરાટને ખપે છે ફિરકી. શું ખપે?
ફિરતી થપે હે તો ચલાવવા જાવી હે પતંગ ઉપર.
તો મારે એને ફિરકી ગોતી દેવાની છે ને મારે ઘરમાં બધું કામ પડ્યું છે, કોઈ કામ કર્યું નથી. એ ભગવાન, અને ઠંડી વાય છે.
હા, ધ્યાનથી
ધ્યાનથી બેટે, ધ્યાનથી બાબુ.
અહીંયા જો દે,
કામ તો કાંઈ કરાવવાનું નહીં, પણ માથે જતા હે ને કામ વધારવાનું.
અહીંયા દોરો હે. અરે દોરો હે,
શું યાર,
વીટાઈ ના જાય. લે આવ, લે ઉપર ચડ. નહીં આવી.
તો આખા ઘરમાં દોરા દોરા કરીને બેઠો એવો હે.
હા, તો ફિરતી નથી દે. એ દે ના મમ્મી, દે દે, દોરો હે. આ
આમ જો મારા પગ વીંટાઈ ગયા હવે. આજે રવિવાર છે, સન્ડે છે અને આજે મોડા ઉઠ્યા અને કામનું મિત્રો મોડું થઈ ગયું છે. તો બહુ ઠંડી છે, બહુ ઠંડી હતી. તો આજે સવારના વાસણ હવે કરું છું. જમવાનું તો મારે હવે જ બનાવવાનું છે. અને વિરાટ નાટક નૌટંકી કરે છે.
મને પગમાં થાળી સડી, મજા આવે.
બહુ ઠંડી છે, બહુ ઠંડી છે. તમારે કેવી ઠંડી છે? અમારે તો બહુ છે. એમાં એ ટાંકામાં તો બહુ ઠંડુ પાણી હોય, ઉપરથી ઠંડુ ઠંડુ પાણી આવતું હોય. અને વાસણ તો આપણે કામ તો આપણે નહીં કરીએ, બીજું કોણ કરશે? આપણે જ કરવાનું હોય, ઠંડી હોય કે ન હોય. સવાર સવારમાં એકવાર તડકે તડકો લઈ લીધો અને પછી વળી ઘરે આવીને કામ કરવા માંડી ગયા. ગરમ ગરમ પાણી થાય તો વિરાટ માટે વિરાટ નાહી લેશે પછી.
વાસણ આપણા થઈ ગયા, હજી જમવાના જમવાનું બનાવવાનું બાકી છે. કાલે શનિવાર હતો તો હું ગઈ હતી હનુમાન દાદે અને આરતીબેનને ઘરે ગઈ હતી સવારના. તો પછી કામ બધું અડધું કર્યું હતું અને અડધું પડ્યું હતું. તો આજે રવિવારે બહુ વધારે કામ થઈ ગયું છે. સાંજે ચણા છે ને એ પલાળી નાખ્યા હતા પાણીમાં, તો હવે એને બાફવા મૂકી દઈએ આપણે. વિરાટનું ગરમ પાણી થઈ ગયું છે, ધુમાડા નીકળે છે. સુરેશ ગયા છે ઘરે વલમ પર, તો હવે આવવાની તૈયારી છે, તો હમણાં આવશે. અને જમવાનું મારે બનાવવાનું છે. અમારે ઘરે ગામડેથી છાશ, શાકભાજી ને એવું બધું આવતું હોય છે. તો આજે રવિ ભત્રીજો આમ લઈ આવતો હોય છે, પણ આજે રવિવાર છે તો ગયા છે આંટો મારવા અને છાશ લઈ આવશે. ત્યાં સુધી આપણે જમવાનું બનાવી રાખીએ. શું કે વિરાટ જો આવી ગયો છે ગાર્ડનમાં અને હિંચકા છે ફૂલ બધાય. તો વિરાટનો વારો આવ્યો નથી. અમે ઘરનું કામ પતાવીને આવી ગયા છીએ ગાર્ડનમાં.
છે છો સાયકલ લઈને આવી જાય હે.
શું કે
રિક્ષામાં બેવું હે.
તો તો શું કરવાનું?
છે ને મમ્મી હિયાને.
શિયા વિરાટનો વારો આવશે કે નહીં આવે? વિરાટનો વારો આવી ગયો છે હિંચકા ખાવામાં. શિયા તો ફૂલમ ફૂલ ખાય છે.
બાબુ કા પેન્ટ ઉતર જા રહા હે. ઓલા જ કેમ બેવું હે? એ નીચો હે શિવ? આમાં થોડો ખાડો વધારે લાગે હેરો. હવે થોડીક થોડીક ગળદી ઓછી થઈ ગઈ છે. પાથરી પહેલા તો બહુ જ હતી અમે આયા ત્યારે.
ચેન્જ.
હિંચકા ચેન્જ કર્યા બેન ભાઈએ.